મિત્રો, આપણે આપણા શિક્ષાપત્રીના જ્યાં જમિયતપુરા બસો વર્ષ ઉજવી રહ્યા છીએ ત્યાં મિત્રો આપણા પ્રભા હનુમાનજી જે બિરાજમાન છે એ પ્રભા હનુમાનજીના મિત્રો આપણે દર્શન કરવાના છે. આપણે પ્રભા હનુમાનજીના દર્શન કરવી તે પહેલાં આપણા આ પ્રભા હનુમાનજીની જે ધજા ફરકી રહી છે એ ધજાના મિત્રો આપણે દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણા આ પ્રભા હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે મિત્રો આપણા આ ભક્તજનોની લાઈન આપણે જોઈ રહ્યા છીએ. મિત્રો, હવે અહીંયા આપણા જે પ્રભા હનુમાનજી મહારાજ બિરાજમાન છે એ પ્રભા હનુમાનજી મહારાજના મિત્રો આપણને દર્શન થઈ રહ્યા છે.
જય મંગલ મૂર્તિ, જય જય
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા હનુમાનજી મહારાજને જે થાળ ધરાવવામાં આવ્યો હતો એ થાળ લઈ અને મહારાજ હવે એમના જે લઈ જવાનો છે જે જગ્યાએ થાળ તે બાજુ આગળ વધી રહ્યા છે.
શ્રીરામ પાંચ વાર.